જાપાનના ટોક્યો શહેરમાં સ્થાપિત થનાર મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું મરાઠી એકત્રીકરણ પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત. જાપાનના ટોક્યો શહેરમાં સ્થાપિત થનાર મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું મરાઠી એકત્રીકરણ પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત અને પૂજન. 16 જાન્યુઆરીથી 8 માર્ચ 2025 સુધી સમગ્ર ભારતમાં ભ્રમણ કર્યા પછી ટોક્યો, જાપાનમાં સ્થાપિત થનાર ઘોડા પર બિરાજમાન મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની ઇન્ડો જાપાન શિવ સ્વરાજ રથયાત્રા આજે સવારે વસંત ચોક, ભદ્ર ખાતે આવી પહોંચી હતી. ભારે જનમેદની દ્વારા પુષ્પવર્ષા કરી જય શિવાજી, જય ભવાનીના નારા સાથે ઉત્સાહભેર રથનું સ્વાગત કરવામાં આવ્યું. મરાઠી એકત્રીકરણ પરિવાર દ્વારા દર રવિવારે સવારે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની આરતી પૂજન કરવામાં આવે છે. તે પ્રતિમાની બાજુમાં જ રથને ઊભો રાખી બંને પ્રતિમાનું હર્ષોલ્લાસ સાથે પૂજન અને આરતી કરવામાં આવ્યા. આ પૂજનમાં શહેરના માનનીય મેયર સુશ્રી પ્રતિભા બહેન જૈન, પૂર્વ મેયર અને એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહ, શાહપુરના ધારાસભ્ય કૌશિકભાઈ જૈન, પૂર્વ ધારાસભ્ય ખાડિયા ભૂષણભાઈ ભટ્ટ, ભાજપા કર્ણાવતી અમદાવાદ જિલ્લા ઉપાધ્યક્ષ પરાગભાઈ નાયક, મરાઠી એકત્રીકરણ પરિવારના સુનિલ પાટીલ, કેદાર ઠાકુર, વંદનાબેન સાવંત, સોનિયા મસ્કે, ચેતન માળી, વિજય વસંતે, ગણેશ દેવરે, વિપુલ પાયગોડે, સંદીપ સાવંત ઉપરાંત સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા. ઘોડા પર બિરાજમાન મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા આશરે 8 ફૂટની પંચધાતુ અને વિશિષ્ટ ફાઇબર દ્વારા પુણેમાં તૈયાર કરવામાં આવી છે. આ પ્રતિમાની ખાસિયત છે કે તેના પર ગમે તેટલા ઠંડા કે બરફ, ગરમ વાતાવરણના વરસાદી પાણી, બરફની અસર થશે નહીં. ઇન્ડો જાપાન શિવસ્વરાજ રથયાત્રામાં પ્રતિમા સમગ્ર ભારતમાં ભ્રમણ કરી જાપાન પહોંચશે અને પછીથી ટોક્યો, જાપાન શહેરમાં સ્થાપિત કરવામાં આવશે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.